હવે LIVE કરવાનું, આ LIVE છે. અનુભવ.
એટલે કોર્પોરેશનમાં શું ઘટના થઈ હતી, કોણ આવ્યું?
આજ સવારે ઓફિસના દરવાજા ખોલતા વાંદરો અંદર આવી ગયો હતો ઓફિસમાં, જે ઈજાગ્રસ્ત અવસ્થામાં હતો. ત્યારબાદ રેસ્ક્યુ ટીમને ફોન કરતા તે દ્વારા આવવાથી ત્યાંથી વાંદરો ભાગી ગયો હતો. ત્યારબાદ આપણે એમને ત્યાંથી પકડી લેવામાં આવ્યો હતો બહાર.
આમાંથી પણ ત્રણ ચાર ગાર્ડર એવા છે જેને સુથેલા છે દીપડા હવે.
શું કર્મચારીઓમાં કંઈક નાસભાગ થઈ ગઈ હતી?
હા, થોડા ગભરાઈ ગયા હતા.
શું કહેશો, કેટલા કલાક જહેમત બાદ વાંદરો ઝડપાયો?
અડધો કલાક, કલાકની આજુબાજુ.
કેસરભાઈ ભગાભાઈ ભરવાડ, ગામ પૂંજાપદર.
કોઈ ડોક્યુમેન્ટને નુકસાન પહોંચાડ્યું કે એવું કંઈ?
ના ના ના, કશું કશું.
શું નામ આપનું?
કેસરભાઈ ભગાભાઈ ભરવાડ.
રાઠવા હરીશચંદ્ર.